નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 243 એક્સની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. જોઈએ વિગતો. હા, કલમ નંબર 243 એક્સ, નગરપાલિકાઓની વેરો નાખવાની સત્તા અને તેના ભંડોળ બાબત. તો મિત્રો, આ જે કલમ છે એ કલમમાં જે નગરપાલિકાઓ છે એ નગરપાલિકાઓની આવક અંગેની, નાણાકીય સુવિધા અંગેની કે ભંડોળ અંગેની જોગવાઈઓ અહીંયા કરવામાં આવી છે. જોઈએ વિગતો. રાજ્ય વિધાનમંડળ કાયદો કરીને કાયદામાં નિર્દિષ્ટ કરવામાં આવે તે રીતે, તેવી કાર્યરીતિ અનુસાર અને તેવી મર્યાદાઓને આધીન રહીને તેવા કર, ડ્યુટી, ટોલ અને ફી નાખવા, ઉઘરાવવા અને એનો વિનિયોગ કરવા નગરપાલિકાઓને અધિકાર આપી શકશે. તો રાજ્યની વિધાનસભા કાયદો ઘડીને નગરપાલિકાઓને જુદા જુદા વેરા ઉઘરાવવા માટે, કર, ડ્યુટી, ટોલ અને ફી નાખવા માટે, એ ઉઘરાવવા માટે અને એનો વિનિયોગ કરવા માટે એ સત્તા આપી શકશે. તેવા હેતુઓ માટે અને તેવી શરતો અને મર્યાદાને આધીન રહીને રાજ્ય સરકારે નાખેલ અને ઉઘરાવેલ તેવા કર, ડ્યુટી, ટોલ અને ફી નગરપાલિકાઓને સોંપી શકશે. બીજી જોગવાઈ એ છે કે નગરપાલિકાએ આ જે ટેક્સ, કર કે ટોલ ટેક્સ વગેરે કે ડ્યુટી કે ફી માટે જે ભંડોળ એકઠું કરે છે એ ભંડોળ એ નગરપાલિકાઓને વિધાનસભા કાયદો કરીને એમને વપરાશ માટે આપી શકશે. રાજ્યના સંચિત ભંડોળમાંથી નગરપાલિકાઓને તેઓ સહાયક અનુદાન આપવાની જોગવાઈ કરી શકશે અને વિધાનસભા રાજ્યનું જે સંચિત ભંડોળ છે એ ભંડોળમાંથી નગરપાલિકાને આર્થિક મદદ કરવાની એ જોગવાઈ કરી શકશે. હા, નગરપાલિકાઓ દ્વારા અથવા તેના વતી ઉપક્રમે મેળવેલ તમામ નાણાં જમા કરવા માટે અને તેમાંથી ઉપાડવા માટે આવા ભંડોળની રચના કરવા માટે જોગવાઈ કરી શકશે. બીજી બાબત એ છે કે નગરપાલિકાઓએ જે ભંડોળ કલેક્ટ કર્યું છે તો એ કલેક્ટ કરવા માટે અને તેમાંથી વપરાશ માટે નાણાં ઉપાડવા માટેની જોગવાઈ રાજ્યની વિધાનસભા કાયદો કરીને કરી શકશે.
નગરપાલિકાઓના નાણાકીય સાધનો કયા છે, નગરપાલિકા ક્યાંથી આવક ઊભી કરી શકે એની વાત છે. રાજ્ય વિધાનમંડળના કાયદા દ્વારા નગરપાલિકાઓ કર, ડ્યુટી, ટોલ અને ફી ઉઘરાવી શકશે, કોઈ બાબતની ફી નક્કી કરી હોય તો. આ હેતુ માટે રાજ્ય સરકારે ઉઘરાવેલ જે કર છે, ડ્યુટી છે, ટોલ અને ફીમાંથી નગરપાલિકાઓને એ રકમ ફાળવવામાં આવશે. અને ત્રીજી બાબત છે કે રાજ્યના સંચિત ફંડમાંથી નગરપાલિકાઓને અનુદાન કે સહાય આપવામાં આવશે. બંધારણ અંગેના અમારા આ બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વનલાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે, રાઈટ? બીજું પુસ્તક છે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે અમારી બે ખૂબ જ ઉપયોગી એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજે રોજનું કરંટ અફેર્સ લગભગ સાંજે 7 વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. એમાં માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ, 3-4 જેટલા ફ્રી વિડીયો મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસ હોય તો તેની વિગત અને ક્વિઝની વિગત મૂકવામાં આવે છે. અમારી જે બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુના આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનો ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.